પાટણ જિલ્લા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની સંકલન બેઠક મળી. આજરોજ આમ આદમી પાર્ટી પાટણ દ્વારા ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત કોંગ્રેસના આગેવાનો સાથે પાટણ શહેરના વિલાસ પાર્ટી પ્લોટ ખાતે મહત્વની બેઠક યોજાઈ હતી. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય કક્ષાએ વિરોધી પક્ષોનું ગઠબંધન કરવામાં આવ્યું છે, ત્યારે આજરોજ લોકસભામાં કોંગ્રેસ દ્વારા ચંદનજી ઠાકોરને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો વચ્ચે સંકલન, રણનીતિ અને ચર્ચા વિચારણા કરવામાં આવી. આ તકે આપ પાટણ જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોર, આપ પાટણ લોકસભા પ્રમુખ પ્રભાતસિંહ સોલંકી, કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ગેમરભાઈ રબારી, પાટણ ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ, પાટણ તાલુકા પ્રમુખ લાલજી ઠાકોર, તાલુકા મહામંત્રી માનસી ચૌધરી સહિત મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ, જિલ્લા, તાલુકા, શહેર સહિત મોટી સંખ્યામાં હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા.
સભામાંથી આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખશ્રીઓ, મહેસાણાના જિલ્લા પ્રમુખશ્રી, પાટણ અને અન્ય જે કોઈ સાતથી વિધાનસભાઓ જે આવે છે એના તમામ સંયોજકો, મહામંત્રીઓ અને આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન થયું છે એનો સંદેશો પાટણ જિલ્લામાં પહોંચાડ્યો.
આપનું નામ આપનું નામ નામ પરિચય.
મારું નામ ગેમરભાઈ રબારી, હું પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.
અહેવાલ માનસી ચૌધરી, Sabandh Bharat news, પાટણ.